આ ખેતલા હા. એ રાત ને રાત રાજા, એ મને સપનામાં મને આવે રે રાજા, જગાડે રે રાજા. એ તો ભર નીંદરામાં તું તો જગાડે મારો ખેતલિયો એ રાજા. હા, મારો વાસંગી નાગ, હા, મારો વાસંગી નાગ, હા, મારો વાસંગી નાગ, હા. એ ખોરામાં ખીચડીને તલવટનો પીંડો રાજા. એ ખોરામાં ખીચડીને તલવટનો પીંડો રાજા. એ કવલી ના ગાયું ના રે દૂધડા પીવરાવું રાજા. એ અરે ધણ આવ્યું દાદા ધણ શેર, પણ જેને મારું ખાડું ને આવ્યું જેને ખાખરે, પણ મારી વેગણ વેગણ નો આવી વાછડા, એ એને દૂધે ને દાડા દીવા બરે. ઈ દાડો મારો વાછરો વીર વછરાજ આવતો હોય સાહેબ, પણ કેવો આવે સાહેબ? એ રણસિંગા વાગે, એ ગાયું વાડે ચડિયાના પારિયા પૂજાણા, ગાયું વાડે ચડિયાના પારિયા પૂજાણા.
એ પારિયા પૂજાણા જેના પારિયા પૂજાણા. જય વછરા, જય વછરા, જય વછરા. ભાઈ ભાઈ 101 રૂપિયો દે અને માનો માંડવો વધારે મારો વાછોડો દાદુ જાજુ આપે બા. એ મેલડી આવે મલપતિ, અરે જેના ડોકમાં મેલડી એક મનહાર, એ મારી મેલડી તારો હાર તો કોઈ દી હેઠો મુકાય નહીં. એવી મારી મેલડી મસાની આવતી હોય સાહેબ. હે કેવી આવે સાહેબ? મેલી મેલી સબ કોઈ કહે. આ તો માર્કેટમાં હાલતા હોય ને એનો જ વિરોધ હોય. હમણાં જોકે એક વસ્તુ માતાજીના માંડવામાં ગયા હતા ને ચૂંદડી નહોતી ગાવી, અમારા રાકેશભાઈએ ઉતારેલું 5 લાખ વ્યૂઅર્સ ઉપર અત્યારના વિડીયો છે. પણ કદાચ 5 લાખ આપે ને, 5 લાખ રૂપિયા આપે ને તો ચૂંદડી આજે નો ગાવ ને કાલે નો ગાવ. પણ આ ડાક ઉપર ખબર હોવી જોઈએ કે આપણે શું બોલીએ છે. સને જિંદગીમાં એક ચૂંદડી નહીં ગાવાની માતાજીની અને એક સનેડો ગાવાનો નહીં. આપણે ખબર હોવી જોઈએ કે આપણે શું ગાઈએ છે ત્યારે. અને મારી મેલડી આવતી હોય સાહેબ, હે લાગી આ માંડે લાગ, પણ મારી મેલડી હામું ન થવાય. કાકા ખૂટે, કતમ ખૂટે, નાના નાના મેલીને જેના માવતર મરી ગયા હોય સાહેબ, જેનો જગતની માલિકો ધણી ન હોય, અને એકવાર મારા દીકરા એકવાર યાદ કરજે, અને જો એકવાર ખમા ન કહું ને, હે અરે તદી તારી મેલડી નહોતી બાપ. એ મેલડી રમે, મેલડી રમે, મેલડી રમે, મેલડી રમે, રમે, રમે. અરે આમાં આવું ટાણું થયું હોય સાહેબ, અને આ ટાણે મારી મેલડીનો હોકાર થયો હોય, કદાચ પ્રદીપ રાવળની મેલડી હોય ને તો કોઈને પૈણીમાં ન આવે હો સાહેબ. કદાચ બાપની હોય ને દેવ અને વડવાના વ્યવહારમાં આવી હોય તો મેલડી આવે, પ્રદીપ રાવળની મેલડી નો આવે. ત્યારે એ અરે મેલડી ક્યાં ગઈ? એકવાર મારા દીકરા જો કદાચ દુશ્મનના ટોળા આવતા હોય અને એકવાર યાદ કર, અને જો તારા દુશ્મનને આંગળી ચીંધે અને એની ગોળીઓ ફૂટવા દઉં તેથી મેલડી નહોતી બાપ, તેથી મેલડી નહોતી બાપ, તેથી મેલડી નહોતી બાપ. અરે આવું ટાણું થયું હોય અને મારી મહામાયા રમતી હોય સાહેબ, અને કદાચ મારા અંતરનો ભાવ સાંભળી, હે, અને રાવણદેવ કદાચ નાભીની માલિકોથી બોલ બોલે અને મેલડીના વિશ્વાસુ બેઠા હોય અને એક એક હાકલો નો આવે ને એ તો ક્યાંક ગામટરે મૂકી આવ્યો બાપ, મૂકી આવ્યો બાપ. આવી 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 આવી. એ મેલડી તું મોરી માં ઘણા નાના વાગીડા હોકારે પડકારે મારી મેલડી તું મોરી માં, તું મોરી માં. એ મેલડી તું મોરી માં ઘણા નાના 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 નાના. એ ઢાણા નાના વાગીડા, નાના વાગીડા, ઢાણા નાના વાગીડા. એ સોકડા મતાવો માંડુ, સોકડા મતાવો માંડુ, લુના તેલ દાદા કરે મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. એ.